હેલો ડિયર સ્ટુડન્ટ્સ, કેમ છો? આવતીકાલે નવ તારીખે નવ વાગે સવારે બાર સાયન્સ અને બાર કોમર્સના વિદ્યાર્થીઓ કે જેમણે છેલ્લા એક બે વર્ષથી સતત મહેનત કરી છે, પુષ્કળ મહેનત કરી છે, એમનું કાલે રિઝલ્ટ આવવા જઈ રહ્યું છે. દરેક વિદ્યાર્થી મિત્રોને મારા તરફથી હાર્દિક શુભેચ્છાઓ. એડવાન્સમાં કહી દઉં છું કે રિઝલ્ટ તમારું સારું જ આવશે. કોઈપણ જાતનું ટેન્શન કે ખોટા વિચારો કરીને પોતાના રિઝલ્ટ માટે કોઈ ખોટી ગ્રંથિ બાંધીને દુઃખી થતા નહીં. જેવી મહેનત કરી છે, જેવું પેપર લખ્યું છે એ પ્રમાણે રિઝલ્ટ આવવાનું છે. પણ છતાંય બે મુદ્દા મારે ખાસ કહેવા છે. પહેલો મુદ્દો, આ વખતે સરકારશ્રીના આદેશ પ્રમાણે જો તમે કોઈ કારણસર પહેલી પરીક્ષા, એટલે કે આ જે માર્ચ મહિનામાં એક્ઝામ લેવાઈ એમાં ફેલ થાવ છો, નપાસ થાવ છો, તો જૂનમાં તમે બીજી વાર એક્ઝામ આપી શકો છો. પહેલી વસ્તુ. બીજી વાત કે કદાચ કોઈ વિદ્યાર્થીનું રિઝલ્ટ ઓછું આવ્યું અથવા અસંતોષકારક આવ્યું છે, તો એ બીજી વાર જૂન મહિનાની અંદર ફરી અટેમ્પ્ટ કરીને પોતાના રિઝલ્ટને સારું કરી શકે છે. That means હવે બેસ્ટ ઓફ ટુ, બે એક્ઝામ આપો, એમાંથી જેમાં પરિણામ સારું આવશે એ સાચું ગણાશે. તો દરેક વાલી મિત્રોને મારે ખાસ કહેવાનું કે કાલના દિવસે કોઈપણ રીતે બાળકને ઠપકો આપ્યા વગર એની જોડે બેસીને એને સાંત્વના આપજો કે બેટા, કંઈ વાંધો નહીં, હું તારી સાથે છું. દોસ્તો, રિઝલ્ટ ઓછું વધારે ગમે તે આવે, આ ચૂંટણી હોય છે તો કોઈ પક્ષ હારી પણ જાય છે, કોઈ પક્ષ જીતી બી જાય છે, પણ એની સતત અને સતત પોતાના કામમાં મહેનત કરવાની પ્રક્રિયા ચાલુ રહે છે. એમ દરેક આદરણીય મિત્રો, જે વાલી મિત્રો છે, એ પોતાના બાળકની જોડે બેસે, હિંમત આપે, કોઈપણ જાતનું એના ઉપર બાહ્ય પરિબળ હાવી ન થાય એ આપણા સૌની એક નૈતિક ફરજ છે. તો જે બી પરિણામ આવશે, દરેક માતા પિતાએ પોતાના બાળકને આશ્વાસન આપવાનું રહેશે કે ગુડ બેટા, તારું પરિણામ સારું છે, હજી તારું સારું આવે માટે તું પ્રયત્ન કર. બાર સાયન્સ હોય કે ધોરણ દસ હોય, આ રિઝલ્ટ તમારી જિંદગીનું છેલ્લું રિઝલ્ટ નથી. દોસ્તો, ઘણા એવા લોકો છે જે સતત નિષ્ફળ થયા છે, પણ એક દિવસે એ લોકો ખૂબ જ આગળ આવે છે. તો અગેઇન દરેકને રિઝલ્ટ માટે હાર્દિક શુભેચ્છાઓ. All the very best. તમારું પરિણામ સારું જ આવશે. Bye everyone, take care.